માનતા રાખી.
આંખો અને મોઢું બધું ભૂલી જીતું, ઓળખાય નહીં એવો.
હા મારી. ના, સાચું મારી.
એમ અને થોડી થોડી તકલીફ વધતી જ જતી હતી, ઓછી થતી ડોક્ટરે એવું કહેતા હતા.
હા મારી, સાચું. નથી મારી. હા મારી.
પછી તે માનતા રાખી.
માનતા રાખી મારી, તારો ભાવે કે હું આજે એક એક વર્ષથી આવું છું માં. અને માં તારો બીજો એક ઉપકાર મારી કે મેં લોકો તો વગર લોકો માનતા રાખીને માંગે છે, પણ મેં તો તે માં મને વગર માંગે આલ્યું મારી.
શું આપ્યું?
મારી દીકરીમાં આજે 12 12 વર્ષના સમયગાળા વીતી ગયા મારી. પણ માં તમારા સાનિધ્યમાં આવ્યા પછી મેં ક્યારે મકડી નથી કરી મારી. બસ મારે તો મારી કુળદેવી મારી માતાઓ જાણી હતી માં. એ સમય આવ્યો ત્યારે માં તે મેટર કઈ માં કીધું, પણ માં જોડે જોડે મારે માં તે દીકરી બી મને આપી દીધી માં, લક્ષ્મી અવતાર આલી તે મારી.
બરોબર, એટલે 12 વર્ષ લગ્નના 12 વર્ષથી કઈ નતું, અત્યારે દીકરી આપી માતાજીએ.
મને હરખના આંસુ આવ્યા માતાના. 12 વર્ષથી કઈ નહોતું માં. હા, માતાજી દીકરી આપી મારી.
બરોબર.
એટલે એવું સ્વીકાર હતું કે માં તું જે હાલે ને, દીકરો અલગ દીકરી, એ મને સ્વીકાર છે.
ને માં હા મારી. હા મારી.
એટલે તને જે સ્વીકાર હતું, જે ભગવાનના લેખમાં હતું ને, એ લઈને આવી.
હા મારી.
12 વર્ષ પછી એ તારો અનુભવ છે.
હા મારી. હા મારી.
ભલે આશીર્વાદ.
મારી મારો હરખથી હું બે ચોખાન કટ્ટો લાવ્યો મારી, અને 8 કિલો જલેબી ઘીમાં બનાવી લાવ્યો મારી. મારે જોડે મારી આપવાનું બહુ છે માનતા એ, પણ હું ગરીબ છું મારી, લાચાર છું મારી. બહુ ભાવ જાગીરમાં આપવાનો પણ મારી.
બહારથી કદાચ ખીચાથી ગરીબ હોવ, પણ દિલના બહુ અમીર હોય ગરીબ માણસ.
હાચું માં.
એનું સામર્થ્ય એવું હોય, કદાચ અમીર માણસ હોય ને તો એવું વિચારતો હોય, કદાચ મેં કોમ કર્યું હોય ને 1 કરોડ રૂપિયાનું, તો 5 લાખ નું કદાચ મારા પારે કઈ પૂનદાન કે સેવા કરવામાં પાસો પડે. જયારે ગરીબ હોય ને તો એમ કે માં 90 લાખ તારા, 10 લાખ આલીશ તોય રાજી.
હા મારી.
હાચું માં.
એટલે મને વાલા લાગે.
હાચી મારી.
હાચું
હા મારી.
પણ ભાવ છે ને, દિલથી અમીર છો, ગરીબ નહીં કહેવાનું.
હા મારી. હા મારી.
મેલડી વાળા ચારે ગરીબ હોતા,
હાચી મારી, હાચી હાચી મારી, હાચી.
હારા હારા રૂપિયા વાળા ને લાઈનમાં લગાડવું એ માતા.
માં એક એક વર્ષથી માં તારા સ્ટેટસ લાગે મારા વોટ્સએપ પર, ફેસબુક પર, મારી ઇન્સ્ટાગ્રામ પર. મારી બીજું કોઈ સ્ટેટસ ના હોય મારા મોબાઈલમાં મારી. એટલો વિશ્વાસ છે માં તારા પર મારી.
આશીર્વાદ.
પણ મારી એનું તમે નામકરણ કરો મારી, કેમ કે હું આજે બે બે મહિનાથી મારી મેં તમારી આશા લઈને બેઠો કે તમે નામ પાડ્યો ખરો મારી.
ન પાડા તો આ નંબર લખાવવા પડશે ભાઈ બધા.
મામા.
કે ન પાડવા વાળો સમય જુદો, મોનતાનો જુદો, બેઠકનો જુદો, કેટલું બધું. આખી ગાદી આપણે 24 કલાક ચાલુ રાખીએ પટેલ, અઠવાડિયું આખો રાત તો ત્યાં પતે.
હાચું માં.
હા ભલે, પણ ઘેર બીજા તારા વડીલ
બધા જ મારી તમારા પર પૂરેપૂરો વિશ્વાસ આયા બી છે અને મારી કે ફાઇનલ મારી.
બાકુ, મને તો નામ પાડવામાં વાંધો નહીં, હું તો જો એક્સપર્ટ છું મારું નામ પાડવામાં.
પાક્કું મારી. હા મારી. હા મારી.
મામા.
એનું નામ કૃષ્ણા.
મામા.
મારી.